કેન્દ્ર સરકાર ટેકાના ભાવે કપાસની ખરીદી કરશે. એક ઓક્ટોબરથી સીસીઆઈ દ્વારા ગુજરાતમાં ટેકાના ભાવે કપાસ ખરીદાશે. ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે, ત્યારે તેઓ તેમનો કપાસ વેચી શકશે. એક ઓક્ટોબરથી કેન્દ્ર સરકાર ખરીદી કરશે અને ટેકાના ભાવે, એટલે કે ખેડૂતોને ટેકાનો ભાવ મળી રહે તે રીતે ખરીદી કરવામાં આવશે. કેન્દ્ર સરકાર ટેકાના ભાવે કપાસની ખરીદી એક તારીખથી શરૂ કરવાની છે, જેની માહિતી ખેડૂતોને આપવામાં આવી છે. એક ઓક્ટોબરથી સીસીઆઈ દ્વારા ગુજરાતમાં ટેકાના ભાવે કપાસ ખરીદાશે. ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મેહુલ દેસાઈ પાસેથી. મેહુલ, જે રીતે ટેકાના ભાવે સરકાર કપાસ ખરીદવાની છે, ટેકાનો કેટલો ભાવ સરકાર ખેડૂતોને આપશે?
બિલકુલ, કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા જે છે તેના દ્વારા જાહેરાત જે છે તે કરવામાં આવી છે. મુખ્યત્વે જે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ જાહેરાત કરી છે તે પ્રમાણે ટેકાના ભાવે કપાસની ખરીદી જે છે તે કરવામાં આવશે. કેન્દ્ર સરકાર ટેકાના ભાવે આ કપાસની ખરીદી કરશે. એક પહેલી ઓક્ટોબર થી સીસીઆઈ દ્વારા ગુજરાતની અંદર ટેકાના ભાવે કપાસની ખરીદી જે છે તે કરવામાં આવશે. જે અલગ અલગ રજીસ્ટ્રેશન જે છે તેની પ્રક્રિયા પણ શરૂ થઈ છે અને કરવામાં આવશે, અને આ રજીસ્ટ્રેશન પ્રક્રિયાની સાથે જે વાત કરવામાં આવે તો જે નજીકના કેન્દ્રો છે તે કેન્દ્રોની પણ શરૂઆત કરવામાં આવશે. જે સીસીઆઈ છે તેના દ્વારા આ વિગતવાર માહિતી જે છે તે જાહેર કરવામાં આવશે. અત્યારે જે પ્રાથમિક માહિતી આપવામાં આવી છે તે પ્રમાણે કેન્દ્ર સરકાર ટેકાના ભાવે આ ખરીદી પહેલી ઓક્ટોબરથી કરવા જઈ રહી છે. જી
જી જી આભાર મેહુલ, માહિતી આપવા બદલ.